સાઠ થેલી.
બાવન.
એને કાપો ને એટલે આગળ ખબર પડી જાય.
હાલ હારો હારો એવું કઈ ઘટે જ નહીં.
બે પચાસ
ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ત્રણ એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બસો પચાસ બાવન અઠાવન સાઠ બાર સિત્તેર બોતેર રૂપિયા બસો બોતેર એસી બાસી નેવું બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું રૂપિયા બસો બાણું ત્રણ ચોરા પંચાણું ત્રણસો બે ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ ત્રેવીસ ત્રણ વાર બારિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ બાર સિત્તેર બોતેર એસી બાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા બલભાઈ ત્રાણું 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 રૂપિયા બલભાઈ ત્રણસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણ ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત દિલીપભાઈ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચાર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા ચાર ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચાર અઠ્યાવીસ ત્રણ વાર પિરામિડ
ભાઈ સુપર છે હો, સુપર છે પચીસ. ભાઈ સુપર છે.
અઠ્યાવીસ.
બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ વાર સિયારામ ત્રણસો ત્રેવીસ.
એ યાર લે લો લેના લે લો
હા ઓલા ભાઈ નવરંગ એનું નામ સિયારામ છે.
ત્રણસો એકોતેર.
એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર બોતેર એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા એક બે ત્રણ ચાર બે રૂપિયા ચારસો બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર
એકાશી. આ રોકડ લીધું શિયાળામાં. એક એક બે બે
ચારસો અગિયાર ને માલ જો આ ત્રણ વાર.
સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા ચાર બાર તેરસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ અબ્બાસભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ તેત્રીસ
એકાવન થઈ ગયા પંચ્યાસી.
ઉભા રહેજો સાહેબ.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બલભાઈ દોસો નબ્બે નેવું રૂપિયા બસો નેવું નેવું રૂપિયા એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો ચાર નવ અગિયાર અગિયાર બાર તેરસો પંદર પંદર રૂપિયા ત્રણ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા અબ્બાસભાઈ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો પંદર.
સારું છે ભાઈ.
અને આગળની થેલી જોઈ હતી ને ભાઈ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સજુભાઈ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ત્રણસો ને એસી ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો
મારા સુરેશભાઈ નો વકલ છે નામે નામ. કાઢો હરખી.
ચારસો રૂપિયા ચારસો ચારસો એક એક બે ત્રણ ચાર નવ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર તેરસો પંદર એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ પચીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ
મારું લઈ લેજો શ્રીરાજ બોલો.
બોલો તમે આવે
બત્રીસ પાંત્રીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચાર અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ચાર પચાસ એકાવન
શ્રીરાજ ટ્રેડિંગ ચુમ્માલીસ નંબર. હાલો ભાઈ છાપવાનું છે શ્રીરાજ.
યુટ્યુબ ચેનલ લાગ.
બાવન બાવન રૂપિયા બલભાઈ ચારસો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ચારસો સત્તાવન સત્તાવન નહીં સત્તાવન રૂપિયા ચારસો સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ચારસો અઠાવન
હા ફૂલ ગેરંટી માલ. એક મિનિટ ઉપર સાહેબ, સારું છે.
અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ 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 રૂપિયા બલભાઈ ચારસો બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ચાર બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ
નહીં પડે આવું. એકસો ને બ્યાસી. હાલો સાહેબ, પૂરું રિસર્ચ કરવા આવ્યો. એક મિનિટ ઉપર સાહેબ, હાલ છે હજી. એક
બત્રીસ
થેલો જ વકલ છે આમે.
બિલાલ
માલ છે તારે બિલા લેવા ફૂલ નથી.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચાર તેતાલીસ
એક મિનિટ ઉપર રહેજો.
પેલેથી હા લ્યો,
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બલભાઈ ચારસો અગિયાર બાર બાર રૂપિયા બલભાઈ ચારસો બાર પંદર રૂપિયા ચારસો પંદર પંદર રૂપિયા બલભાઈ ચાર સોળ સોળ રૂપિયા બલભાઈ એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ચાર ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ
લાવો થેલી. લાવો ભાઈ.
એક કટો નો નીકળે બીજો.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા ચારસો અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ ચારસો એકાવન બાવન ત્રેપન પિરામિડ ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ચારસો ઓગણસાઠ આઠ એકા બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ બાસઠ રૂપિયા બલભાઈ ત્રેસઠ.
માર્કા વાળો માલ છે, સુપર જ. કેન્સલ કરી.